નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર ખૂબ જ અગત્યના મળી રહ્યા છે. પાદરા તાલુકાના દુધવાડા ગામ પાસે આવેલી બોદાલ કંપની અને બોદાલ કંપની પાસે સમી સાંજે 8 વાગે એક લૂંટની ઘટના બની છે. કેનાલ ચોકડી પર આવેલી જે કંપનીઓ છે એમાં બોદાલ કંપની પાસે પ્રોવિઝન સ્ટોર ચલાવતા એક ભાઈ પોતાના ઘરે જઈ રહ્યા હતા ત્યારે જેને કહી શકાય કે 40,000 રૂપિયાની બેગ લૂંટી અને લૂંટારાઓ ફરાર થઈ ગયા છે. જ્યારે આ પ્રોવિઝન સ્ટોરના માલિકનું ટિફિન અને એક્ટિવાની ચાવી પણ લઈ ગયા અને આ જે દુકાન માલિક છે એને ઢોર માર મારવામાં આવ્યો છે અને લોહી લુહાણ હાલતમાં છોડી અને લૂંટારાઓ ભાગી ગયા છે. આ ઘટના પંથકમાં જેને કહી શકાય કે ફેલાતા ચકચાર મચી જવા પામી છે. દુધવાડા, કારેલી, હાથિયાપુરા વિસ્તારની અંદર આ બોદાલ કંપની આવેલી છે અને આ વાત વાયુ વેગે પંથકમાં પ્રસરતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં જ જેને કહી શકાય કે પાદરા પોલીસ ત્યાં આવી પહોંચી છે અને ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરી છે. પરંતુ જેને કહી શકાય કે આ લૂંટનો ભોગ બનેલો જે વ્યક્તિ છે અને લૂંટારાઓ જે લૂંટી ગયા છે તે એવું કહી શકાય કે જાણે પોલીસ અને કાયદાનું જેને કોઈને જ્ઞાન જ ન હોય અથવા તો પોલીસ અને કાયદાનો કોઈને ડર જ ન હોય અને લીડર બની અને આ લૂંટારાઓએ લૂંટ ચલાવી છે, ત્યારે આ જે ભોગ બનનાર વ્યક્તિ છે એને શું ન્યાય મળશે?